જય ગિરનારી. વેરી ગુડ મોર્નિંગ, કેમ છો? હું પણ એકદમ બરાબર છું. એવું?
દીદી, એક વાત કહું?
હા, બોલ ને બેટા.
તમે તો છે ને ચાર ત્રણ ત્રણ ચાર દિવસથી તો તમે વાત જ નહીં કીધી. તમે જલ્દી વાર્તા કહો ને, મને બહુ ગમે છે.
ઓહો, તને એકને ગમે છે કે બધાને ગમે છે?
બધાને.
બધાને ગમે છે? તો સારું લ્યો. ત્યારે તેમાં ખોળામાં બેસવાની ક્યાં જરૂર હતી? ચાલો કહો હો. બસ ચાલો. તો માહીની વાત સાચી છે. આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી વાર્તા કહી શક્યા નથી અને બે દિવસથી તો યુટ્યુબ ઉપર આપણી વાર્તા અપલોડ થઈ જ નથી. શું કામે? ટાઈમ જ નથી રહ્યો આપણા પાસે, કારણ કે પરમ દિવસે ગુરુજીની પધરામણી હતી અહીંયા અને સરસ મજાનો પ્રોગ્રામ હતો ને. પ્રોગ્રામમાં મજા આવી? ષોડશોપચાર પૂજા આપણે કરી હે ને? તમે સરસ કેવું સરસ ગાતા હતા બધા, બધામાં હા હા મસ્ત મસ્ત ગાતા હતા. કેમ કોયલ જેવા છો તમે બધા? કોયલ છો? હા પાડો છો કે ના પાડો છો? કેમ કોયલ? કોયલ તો તમારે જેવું જ મીઠું મીઠું ગાય, તો તમે કેમ ના પાડો છો? એ તો કાળી હોય, પછી તો બે પગ જ હોય, તમારે તો બે હાથ હોય, બોલી શકો, એ એકલી ખાલી ગાઈ જ શકે હે ને? પણ સારું ચાલો, આજે હવે આપણે વાર્તા કહીએ. આજે અત્યારે છે કે હું ફ્રી થઈ છું હે ને? તમે પણ બધા સ્કૂલે ગયા હતા એટલે સારું. ચાલો હવે વધારે આપણે ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને એક સરસ વાર્તા તમને કહું છું. હમણાં તો બે દિવસથી બધાના ફોન પણ એટલા આવે છે, દીદી તમને કંઈ થયું નથી ને, શું છે બધું, કેમ હમણાં તમે વાર્તા મૂકતા નથી બે દિવસથી? પણ આજે મૂકી દઈએ છીએ. એક ભાઈ અને એણે કોઈક ફેક્ટરી બનાવી હતી, એટલે એક નદીનો કિનારો છે, એને સામે કિનારે ફેક્ટરી બનાવવાની હતી. એટલે ગાડી એમણે આ કિનારે મૂકી અને પછી એવું નક્કી કર્યું કે ભાઈ હું હોડીમાં જઈશ, ફરીને જઉં તો ઘણું બધું લાંબો રન થાય, એના કરતાં હું નદીમાં જે નાવ છે એ નાવનો ઉપયોગ કરી અને હું જલ્દીથી સામે કિનારે પહોંચી જઈશ. નાવિકને બોલાવ્યો, નાવિક આવ્યો, નાવમાં બેઠા. એટલે થોડીક નાવ આગળ વધી એટલે પેલા નાવિકને જોઈ અને પેલો જે માણસ જેની ફેક્ટરી બનાવી છે એ માણસે પેલા નાવિકને પૂછ્યું, તને ખબર છે હું કોણ છું? તો બોલે, ના સાહેબ, મને કંઈ ખબર નથી. બોલે, ધિક્કાર છે તને કે તને એટલી ખબર નથી કે હું કોણ છું? તો કે સાહેબ તમે જ કહો ને તમે કોણ છો. રોજ છાપામાં મારો ફોટો આવે છે, સોશિયલ મીડિયામાં તો મારી જાહેરાતો સતત ચાલુ જ હોય છે, હું આવડો મોટો માણસ ને તું મને ઓળખતો નથી? તો કે સાહેબ હું અભણ માણસ છું, મને છાપું વાંચતાય નથી આવડતું, મોબાઈલ ચલાવતાય નથી આવડતું કે કમ્પ્યુટર ચલાવતાય મને નથી આવડતું, એટલે મને કંઈ ખબર નથી. ઓ તો તો તારી પચીસ ટકા જિંદગી પાણીમાં ગઈ. આપણે આવું કહીએ ને કોઈને, તારી જિંદગી તો પાણીમાં ગઈ એમ. તો શું કે, તારી પચીસ ટકા જિંદગી પાણીમાં ગઈ કે? તો કે હા સાહેબ, હવે હું અભણ માણસ છું, તમે જે કહો તે. થોડી નાવ આગળ વધી એટલે વળી પાછું પૂછે, તને ખબર છે કે હું ત્યાં સામે કિનારે શેના માટે જાઉં છું? તો કે ના સાહેબ, બધા આવતા હોય એમ તમે આવ્યા છો, સામે કિનારે છોડી દેવાનું મારું કામ, તમે ત્યાં જઈને શું કરો છો એ મને ખબર નથી. તો કે સાંભળ, હું ત્યાં બહુ મોટી એક આરો પ્લાન્ટ નાખું છું, બહુ મોટી એક ત્યાં ફેક્ટરી બનાવવાનો છું, જેના અંદર પાણી બધું ફિલ્ટર થાય અને પછી એ પાણી એકવારનું પાણી એ તૈયાર થાય, ફિલ્ટર થયેલું પાણી, અને એને હું બોટલમાં ભરીને વેચીશ. તો કે સાહેબ પાણી બોટલમાં વેચાય કે? એ તો માણસ ગરીબ માણસ, એને કંઈ ખબર જ નથી, બોટલમાં પાણી કેવી રીતે ભરશો? તો કે તને એ ખબર નથી, તારી તો પચાસ ટકા જિંદગી પાણીમાં ગઈ કે તને આટલી ખબર નથી કે? કે સાહેબ હું તો અભણ માણસ છું કે મને બીજી શું ખબર પડે કે? સારું સારું કે. એમાં નાવ ધીરે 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 કરતા અધવચ્ચે પહોંચી અને ખબર નહીં શું થયું, તો એ નદીની વચમાં કંઈક ખાડો હશે કે જ્યાં પાણી ઊંડું હતું, અને ત્યાં આ બે વાતો કરતા કરતા ખબર નહીં કઈ કેવી રીતે એ નાવ ત્યાં અધવચ્ચે પહોંચી ગઈ એ ઊંડા પાણીની અંદર. એટલે પેલો નાવિક તરત જ બોલ્યો, સાહેબ તમને તરતા તો આવડે છે ને કે? શું કીધું? તમને તરતા તો આવડે છે ને કે? પેલો કે ભાઈ મને તરતા આવડતું નથી હો કે, આમ જો તું મને બચાવી લેજે હો કે. એ કે સાહેબ તમને તરતાય નથી આવડતું કે? તો કે તો તમારી આખી આખી ગઈ કે પાણીમાં. તમને જો તરતા ન આવડતું હોય તો તમારી આખી આખી જિંદગી પાણીમાં ગઈ.
પછી તો પેલા માણસે કીધું, ભાઈ, તારે જેટલા રૂપિયા જોઈએ એટલા લઈ લેજે, પણ તું મને બચાવી લે. ને ત્યારે પેલો નાવિક શું કહે છે કે હા સાહેબ, તમે ચિંતા નહીં કરો, અમને તો તરતાય આવડે છે ને બીજાને તારતાય આવડે છે, તમે ચિંતા નહીં કરો. જિંદગીમાં ક્યારેય કોઈની મજાક નહીં ઉડાવવાની. કોઈ માણસ અભણ છે તો એવું એને કહીને ક્યારેય સતાવવાનું નહીં કે તને કંઈ નથી આવડતું. કદાચ કોઈ આપણાથી ભણવામાં નબળું છે, હોશિયાર નથી આપણા જેટલું, તો ક્યારેય એને એ રીતે સતાવવાનું નહીં કે તને કશું નથી આવડતું. ક્યારેય કોઈની મજાક નહીં ઉડાડો. હંમેશા હું એમ કહું ને કે કદાચ માણસને આ કામ નથી આવડતું તો એને બીજું કામ આવડતું હોય. આપણને કોઈની મજાક કરવાનો કે એને નાનું દેખાડવાનો આપણને કોઈ હક નથી બેટા. બધા ઈશ્વરના જ બાળકો છે. કોના બાળકો છે? ભગવાનના બાળકો, ઈશ્વરના બાળકો છે, એટલે બધા જ સરખા છે. ઘણી વખત આપણને એમ હોય, આપણો એવો વહેમ હોય કે આપણે બહુ મોટા છીએ, આપણને બહુ સારી બુદ્ધિ આપી છે. એવું નથી, આપણા કરતાંય સારી બુદ્ધિ ઘણી વખત જે અભણ માણસ હોય એના પાસે હોય. એટલે આપણે હંમેશા એક વિચાર કરવાનો કે બધા સરખા છે. તમે ગાઓ છો ને કે સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, કારણ કે આપણે બધા સાથે જ છીએ અને એક સરખા જ છીએ. આપણે ઈશ્વરના બાળકો છીએ, પરમાત્માના બાળકો છીએ. એટલા માટે કાયમ કહું છું કે એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.